દ્યો કે તમારો દીકરો ગમી ગયો.
અમારે દેવો બોલો કિંમત. હાલો 1.5 લાખ થી ચાલુ થઈ છે.
હે, પૂછતા જાઓ બાપુને કે કેટલા દેવાનો.
1.5 લાખ.
ચાલ જાઓ તો ના
આ ઘણી ખમા બાપુ ને ઘણી ખમા બાપુ. ગોરદેવ ને આપણો દીકો ગમી ગયો. લે એમ કે કિંમત કરો, કેટલામાં દેવો આપણે? હું તો 50 દઈ દો, મારી ગયો તો હાઈતમ આવે બાપને માથે. હાલો ને હાઈતમ આવે. 25 તમારા, 25 મારા, 30 તમારો છોકરો, 30 તમે રાખજો, મારે નથી જોતા. એ દાદા શું દીકો ગમી ગયો, શું કરવાનું?
દીકો ગમી ગયો, કેટલા દેવાનો છે એમ પૂછતા હો.
બાપુ Excuse me. હા બા.
પ્રધાનજી, બાપુને પૂછતા હો.
હા શું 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 લારું ઉડે સૈડામાં જ છે, લારું નથી.
તમારો દીકરો ગમી ગયો છે, કેટલામાં દેવાનો પૂછતા હો ફટાફટ. હાલો.
હવે તો પૂછી જ લો. એ ભાઈ હરખી કિંમત કરો ને.
હા,
કા કા પણ એ પૈસા નથી જોતા, મફત લઈ જાવ એમ એને કિંમત કરવી નથી.
બરોબર છે.
કા કંકુ કંકુ પગલા જાવ. હાલો તમારા છોકરાના પૈસા નથી એટલે કંકુ પગલા દઈ દેવો.
હવે એમ પૂછતા હો પ્રધાનભાઈ, બાપુને હવે એમ પૂછતા હો કે તમારો દીકરો ગોરદેવને ગમી ગયો છે, લીલુડ સિરફે શિકાર દે છે.
હા પતો દાદા એમ કહેતો હતા બધું
બસ તું ગોટે હાલતો જ મારે શું કરું?
આ બધું ગરમીનું લીલું પીલું થવા માંડ્યું.
એમ જ થાય. પૂછતા હો.
એ ઘણી ખમા બાપુને, ઘણી ખમા,
હાલ. અરે બોલો પ્રધાનજી.
ઘણી ખમા બાપુને, ઘણી ખમા. જો બધા એમ કહેતા હતા આમ છે ને તમારા દીકરા વાંધો હોય ને એક નાક હાલતું નથી, થઈ ગયું. લે દાદા દીકો ગમી ગયો.
અરે પ્રધાનજી, જો પ્રતાપ ગમી જ ગયા હોય તો ગોરદેવને કહો કે લીલુડા શિર પર શિકાર ઝીલાવી દે.
હા રસકે રસકે કા બોલો બાપુ. હવે રાજન બસ હો, હવે મારા બાપ ને બસ.
હલ હલ,
દાદા તમને દીકો ગમી જ ગયો? ફરકો ચેક કરી લીધો છે ને?
રેડી રેડી, પાવરફુલ.
પાવરફુલ હે, કોઈ જાતનો વાંધો નથી ને?
હા,
તો હાલો દીકરા નારિયેળ શીખડાવી દો.
બે થેલીઓ
હાલો હાલો.
કે લીલુડા નારિયેલ જીલો પ્રતાપ ભાઈ, લીલુડા નારિયેલ જીલો રે. હલ હલ. એ પાણી સલા નારિયેલ જીલો પ્રતાપ ભાઈ, પાણી સલા નારિયેલ જીલો રે. ગોરદેવજી લાવે કે નજીલો પ્રતાપ આય ગુરુદેવજી લાવે તેમ જીલો રે. પિતાજી ઝુલાવે તેમ જીલો પ્રતાપ રાય, પિતા રે ઝુલાવે તેમ જીલો રે. પિતાજીના માન તમે રાખ્યા પ્રતાપ ભાઈ, પિતાજીના માન તમે રાખ્યા રે. પ્રધાનજી,
હા દાદા.
નારિયેલ ઝીલાવી દીધા છે.
હા, હાલો તો અમે તમે
હવે કાંઈ કામ હોય તો કયો,
હે અને નારિયેળ હાથમાં ચાલુ બહુ ગમે હે.
હવે કાંઈ કામ હોય તો કયો, નકર મને રજા આપો એટલે હું મારા રાજ તરફ રવાના થાઉં.
હાલો બાપુ, હાલો બાપુ પૂછ લેવા.
પૂછતા પૂછતા
ઘણી ખમા બાપુને, ઘણી ખમા.
અરે બોલો પ્રધાન.
દાદાને કેવું એમ છે કઈ કામ હોય તો કયો કરી રવાના થઈ જાય.
અરે
હા, બીજું લઈ લ્યો.
શું
બોલો.
અરે પ્રધાનજી, ગોરદેવને કયો કે કંકોત્રા લખતા જાય, મંડપ જાય.
હા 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 હા, બોલો બોલો બોલો. હાલો કહી દો દાદા. એમાં એવું અમારા ગોર દાદા તો બધા ગયા લગ્નની સિઝનમાં,
હાલો
ગયા ગયા
પિતૃ કાર્યમાં કઈક વહી ગયા.
હાલ.
લગ્ન લખતા જાઓ, સારા મુહૂર્ત જોતા જાઓ, પેલા મુહૂર્ત જોઈ લ્યો, પછી બધું કામ કમ્પ્લીટ કરી નાખો, કંકોત્રી લખી નાખો, માંડવા રોપી નાખો, લગ્ન બધું કરી નાખો, બધું તમારે.
બધું મારે જ કરવાનું.
હાલો
લાવો તો પછી શીખ બીક તો દઈશું ને,
બધું તમને આખો ઠેલો ભરીને દેવો.
તો બસ.
હાલો પેલા લગ્ન જોઈ લ્યો.
આજ પેલા રે.